ગણપતિ બાપા, તમે એકલા અલગ કેમ દેખાવ છો? હું તમને એક વાત પૂછું?
પૂછ પૂછ બેટા, શું પૂછવું છે?
ગણેશજી, તમારા કાન કેમ મોટા છે?
બેટા, મોટા કાન એટલે બધાની વાત ધ્યાનથી સાંભળવી. દુનિયામાં જે સારું છે એને સાંભળો અને ખરાબ વાતોને છોડી દો.
ગણેશજી, તમારી આંખો કેમ આટલી નાની છે?
બેટા, નાની આંખો એટલે એકાગ્રતા. જે કામ કરીએ તે સંપૂર્ણ ધ્યાન સાથે કરીએ, બાકી બધું ભૂલી જવું.
તમારી સૂંઢ આટલી કેમ મોટી છે?
લાંબી સૂંઢ એટલે ફ્લેક્સિબિલિટી. જીવનમાં પરિસ્થિતિ પ્રમાણે બદલાવ લાવવો, નાની મોટી દરેક વસ્તુ પહોંચવા માટે સક્ષમ થવું.
ગણેશજી, તમારું પેટ કેમ મોટું છે?
બેટા, મોટું પેટ એટલે સહનશીલતા. જે મુશ્કેલી આવે એને શાંતિથી સહન કરીને આગળ વધવું.
ગણેશજી, એમાં એક જ દાંત કેમ રાખ્યો છે?
બેટા, એક દાંત એટલે ત્યાગ. જીવનમાં સાચી વસ્તુ માટે ક્યારેક આપણે થોડું છોડી પણ દેવું પડે.
અરે વાહ, હવે સમજાયું. તમે તો અમને જીવન જીવવાનો સાચો રસ્તો બતાવ્યો છે.
હા બેટા, જ્ઞાન એટલે શક્તિ. એના પરથી જ તને સુખ, શાંતિ અને પ્રેમ મળશે અને આખું વિશ્વ તને તારા કામ માટે ઓળખશે.
Thank you.